સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ, મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ, જેને ખૂબ યોગદાન આપેલું છે જીવન ઘડતરમાં, મારા જીવન ઘડતરમાં, એવા પુરાણી સ્વામી પ્રેમ પ્રકાશદાસ, જોગી સ્વામી વગેરે મહાન સંતો હતા. સ્વામિનારાયણ ભગવાને જે આજ્ઞા કરેલી છે એ આજ્ઞાના પાલક હતા. મારા ગુરુભાઈ હરિવલ્લભ સ્વામી ગવૈયા છે, કથાકાર છે, ઉત્સવ નિમિત્તે હવે અહીંયા આવ્યા છે અને મારી સાથે જીવન જીવવાના. મારા સર્વે સંતો, હું તો એકલો શું કરી શકું, હું અત્યારે કાંઈ કરતો નથી. માત્ર મારા સંતો હરિવલ્લભ સ્વામી, શ્રીજી સ્વામી, વિવેક સ્વામી, અનુપ સ્વામી અને ત્યાં બે ત્રણ સંતો છે, એ બધું એ કરે છે. હવે તો મારું કાંઈ હાલે નહીં, કાંઈ બેઠો બેઠો ભજન કરું અને કરવાય દે નહીં. સાબાસ છે સંતોને, મારી રીતનું જીવન જીવે છે તો એ સંતત્વ કામનું, નતર એનો કોઈ અર્થ નથી. મારું જીવન કંઈક અશ્વિનભાઈએ થોડુંક કીધું, સમય ઓછો હતો એટલે એ જાણે, એને પ્રશંસા કરી. મારું પૂજન થયું ગુરુ પૂર્ણિમા નિમિત્તે, નહીતર હું ડીંડા કેવા કરતો નથી. આ તમને કીધું, મને એવું ફાવે નહીં પૂજન કરવું ને આ બધું કરવું ને મારા જીવનમાં નહીં. રાજકોટ ચોવીસ તારીખે ગુરુ પૂર્ણિમા હતી, મારી કર્મભૂમિ છે. મારા ભણાવેલા વિદ્યાર્થીઓ અઢીસો થી ત્રણસો આવ્યા હતા, જે પંચોતેર વર્ષ સુધીની ઉંમરે પહોંચી ગયા છે, સાઠ ઉપર તો બધા. એને ખબર હોય મારા કાર્યની, મારી મહેનતની, અને આ બધું જસ હોય તો મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજ, એણે મારું ઘડતર કર્યું છે ભાઈ. આવા સર્વોપરી સંત, એની અમને સેવા કરવાની તક મળી. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં, વચનામૃતમાં જે કઈ વાતો કરેલી છે એ અમારા જીવનમાં ઉતારનાર આ શાસ્ત્રીજી મહારાજ, કે જેથી કરીને અમે આગળ વધ્યા અને સાધુપણું આવ્યું, સાધુતા આવી.
ગુરુને રાજી કર્યા વગર સાધુતા આવતી નથી. વાતો બધાય કરી કે ગુરુ રાજી કર્યા, ગુરુ રાજી કર્યા, પણ એ વાત જુદી છે. અશ્વિનભાઈ જેવા હોય એ જાણતર, એ જાણતા હોય. ખરેખર હરિયાળા ગુરુકુળ કર્યું છે. સુરતમાં મારા કંઈક ભક્તો છે, સમાચાર દે એટલે તરત આવે. આ વિનુભાઈ રૂપારેલિયા છે મારા વિદ્યાર્થી. પંકજભાઈનો તો મને યોગ થયો આ પાંચ છ વર્ષથી, પણ એવા રંગાઈ ગયા એની કોઈ વાત નહીં. મને જોઈ નહીં, મારામાં કઈ કઈ છે સાધુતા કઈ એને દેખવું છે, એટલે એ રંગાઈ ગયા. ત્યાર પછી સંજયભાઈ મારા વિદ્યાર્થી છે, એના પપ્પા, એનો પરિવાર, એ બધા મારા વિદ્યાર્થી છે, એ જોડાયેલા છે. રાજકોટમાં જે કાંઈ કામ કરવું હોય એટલે મારે કોઈ અહીંયા કામ કરવું એટલે મારે કોઈ ચિંતા નહીં, એ બધું ઉપાડી લે છે. આ પંકજભાઈ ને વિનુભાઈ ઉપાડી લે છે. અમારે મહેન્દ્રભાઈ આવ્યા છે સચિનથી, શાબાશ છે, સતસ્વામી સાથે જોડાયેલા છે, સત્સંગમાં છે, ખૂબ ભજનીક છે, ભાવિક છે, એવા મહાન ભક્ત છે. મારે એનો ભેટો થયો, હું કઈ ઓળખતો નહોતો, સચિન ગયો અને ભેટો થયો, એને સારું એવું દાન સંસ્થામાં આપ્યું. મારે કોઈને ભેટો નથી, મને પાંચ લાખ રૂપિયા મંદિરમાં દાન આપ્યું. તાલી વગાડો, શાબાશ છે એ ભક્તને. એનો કણિકો એ પાયામાં ગયો. હું કઈ મોજ શોખ કરતો નથી મારા માટે કઈ, ભગવાન સ્વામિનારાયણની ઈચ્છાથી આ બધું ચાલે છે. અમારા જેવા સંતો શાસ્ત્રીજી મહારાજે તૈયાર કર્યા. હું તો કહું છું, મારું એક ગુરુકુળ, હું હતો ત્યારે ત્રણ ગુરુકુળ હતા, રાજકોટ, જુનાગઢ, મેમનગર. અત્યારે ઘણા વિશાળ ગુરુકુળો થયા છે. એ મારા ગુરુ ભાઈઓને આભારી છે, કારણ કે વીસ વીસ જેટલા સંતો એ મારી પાસે ભણ્યા, મેં હાંચવા છાત્રાલયમાં સંચાલન કર્યું. શાબાશ છે સંતોને. અત્યારે ઘણું ઘણું કામ કર્યું વિશ્વમાં. ધર્મવલ્લભ સ્વામી, દેવ કૃષ્ણદાસ સ્વામી, દેવ પ્રસાદ સ્વામી, ધર્મવલ્લભ સ્વામી, આ લોકોએ વિશ્વને ગજવું છે, એનો મને આનંદ છે. હૈયામાં ખૂબ આનંદ થાય છે. વૈરાગવાળા સંતો છે, તે વગર આ બધું થાય નહીં. વાલા ભક્તો, અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનો જય જયકાર છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે આપણે આ સભા ગોઠવી.
સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. વાલા ભક્તો, અમારી ઉપર પૂરું જોખમ છે. સાધુ થઈને પૂજાવા માંડ્યા એટલે કે હા હા સ્વામીને મજા મજા કરે તો એના જીવનમાં કોઈ એનો અર્થ નથી. સાધુ ઉપર પૂરું જોખમ છે, ગુરુ ઉપર પૂરું જોખમ છે. અશ્વિનભાઈ ગુરુને ક્યાંય ચડાવ્યા છે હો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આહા, ભગવાનની સમકક્ષ મૂક્યા એટલે સાધુ થયા એટલે જેણે પૂજાવા માંડ્યા ને ભગવાન થઈ ગયા એવું નથી. સાધુના લક્ષણ કીધા છે શાસ્ત્રોમાં, એ લક્ષણથી યુક્ત હોય ત્યારે એ સાધુ કહેવાય, ત્યારે એ ગુરુ કહેવાય. ત્રાંબિયાની એક તોલડી લઈએ વગાડીએ વારંવાર, ત્રાંબિયાની એક તોલડી લઈએ વગાડીએ વારંવાર, ગુરુ કરીએ તો જેવા તેવા વયો જાય સંસાર. સમજ્યા? બેનો છે એ દોણી લેવા જાય, ઘડો લેવા જાય, તાવડી લેવા જાય કુંભારને ત્યાં, ત્યારે છે ને આ આંગળીથી આમ ઠપકારે, કેટલાય ટકોરો મારે, આંગળીમાં લાગે તોય. શું કરવા? તૂટેલી તો નથી ને, હે બોદી તો નથી બોલતી ને, કાચી તો નથી ને. માત્ર બે પૈસાની તાવડી હોય, હે ઘડો અને તાવડી, પણ કેટલી તપાસે. ત્રાંબિયાની એક તોલડી લઈએ વગાડીએ વારંવાર, એનો વારંવાર વગાડે, પણ ગુરુઓ ગુરુ કરીએ તો જેવા તેવા વયો જાય સંસાર. અરે ભાઈ, ગુરુને તપાસીને ગુરુ કરાય છે, એમને ગુરુ મળતા નથી. સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ તમે જુઓ, મુક્તાન સ્વામીએ ઘરબાર છોડ્યું અને ગુરુની શોધ કરવા નીકળ્યા. અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય હોય એવા ગુરુને મેળવું, મને ભગવાનનો ભેટો કરાવે હો. આજથી હવા બહો વર્ષ પહેલા, પણ ક્યાંય ગુરુ મળ્યા નહીં એવા. એણે નક્કી કર્યું હતું આવા ગુરુ મારે મેળવવા, નહીતર આ દેહને અભડાવવો નહીં. અભડાવવો એટલે સંસારમાં જવું નહીં, લગ્ન કરવા નહીં, આવું નક્કી કર્યું હતું.
પણ સાચી જેની હિસક હોય એને ભગવાન સામું જોવે. ધાંગધ્રા ગયા, એના સંત વખણાતા હતા, કલ્યાણદાસ નામ, દ્વારકાદાસ નામ, એને મળ્યા. સાચું સાચા સાધુ, શિખામણ સાચી આપી, ભાઈ તને ગુરુ આ મળશે નહીં આવા, આ નકામો સંકલ્પ કર્યો છે, નહીં મળે આવા, આ કળિયુગ છે, અષ્ટ પ્રકારના બ્રહ્મચર્ય વાળા નહીં મળે. નારાજ થઈ ગયા. પણ તને એક રસ્તો બતાવું છું, અહીંથી વાંકાનેર છે, ત્યાં કલ્યાણદાસ નામના સાધુ છે, એને તું મળ. ત્યાં ગયા, એને મળ્યા, તમે મારા ગુરુ, મને ભગવાન ભેટો કરાવો, બ્રહ્મચર્યવાળા સંત છો. એને સાચી સલાહ આપી, અશ્વિનભાઈ સાચી કોઈ ન આપે નહીતર, કે ભાઈ તારો હિસક છે, વાત સાચી છે, પણ આજથી ચાલીસ વર્ષ પહેલા તેદીની વાત કે હું જાત્રાએ જતો હતો. ક્યાંની જાત્રા? હે, ઉજ્જૈન જતો હતો. ત્યાં ચાર રસ્તા આવ્યા. હવે ઉજ્જૈનના રસ્તાની ખબર નહીં, રસ્તા ઉપર ઊભો રહ્યો, કોઈ માણસ આવે નહીં. એમાં એક બૈરા આવ્યા. મેં બેનને રસ્તો પૂછ્યો, બેન ઉજ્જૈનનો રસ્તો કયો? તો બેને હાથનું લટકું કરીને, ભાઈ જો પેલો રસ્તો. ત્યાં કલ્યાણદાસ શું કહે છે કે એ લટકું મને હજી ગયું નથી આમાંથી. એ બેને જે લટકું કર્યું ને એ આમાં ગરી ગયું છે, હજી નીકળતું નથી. વિચાર કરો કેવી વાત છે ઉત્તમ. એને સાચી વાત કીધી હવા બહુ વર્ષ પહેલા, અત્યારે તો ભગવાન જાણે એમ છે. એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવા સંત મળે હજી, ખૂણે ખાંચકે બેઠા છે. એ બધા પ્રખ્યાત ને આવું બધું ન હોય, એ માળા ફેરવતા હોય ને અને ખૂણે ખાંચરે બેઠા હોય, મળે સંતો છે. આ ભારત ભૂમિ વાંજણી નથી. ભગવાન અને ભગવાનના એકાંતિક સંત જરૂર એમ લખ્યું છો પૃથ્વી ઉપર વિચરણ કરે. ત્યારે આવા ગુરુનો જો ભેટો થાય તો કામ થઈ જાય. આ તો હિંમત હારી ગયા કે અરે હું કરું, હવે શરીરને પાડી નાખું. ટેકરા ઉપર ચડ્યા પડવા માટે, આકાશવાણી થઈ, ખબરદાર, આ ભગવાને મનુષ્ય આવો આપ્યો છે અને જેમ તેમ વેડફી ન નખાય, જા સરદારમાં ભગવાન મળશે. આ જોવે તો કોઈ ન મળે આજુબાજુમાં. એ કોણ બોલ્યું કઈ ખબર નહીં. એને પછી કે આ ભ્રમ થયો મને, વળી પડવા જાય ત્યાં બીજી વખત એવો નવો અવાજ, નીચે ઉતરી ગયા. ગોતતા ગોતતા સરદાર ગયા, ત્યાં રામાનંદી ચોરો છે બજારમાં, ત્યાં રહ્યા. ત્યાં તુલસીદાસ નામના ગુરુ મળ્યા, એની સેવા કરી, ખૂબ કર્યો, મોટો ઇતિહાસ છે, રાજી કર્યા.
પણ એ જોયા કરે, આવી આકાશવાણી થઈ છે માટે ગુરુ મને અહીં મળશે. રોજ રામાયણની કથા કરે, ફર્સ્ટ ક્લાસ, આખું ગામ ભેગું થાય અને કથાઓ કરે, રાજી કરે. એક દિવસે બે ત્રણ બુઢિયા જ આવ્યા હો, કોઈ આવ્યું નહીં. તો કે ભાઈ આ કેમ આખો હોલ ભરાઈ જાય છે, આજે તો આ બુઢિયા જ આવ્યા, તો ક્યાંય કોણ આજ આવે? બોલતા ચાલતા ભગવાન આવ્યા છે, ત્યાં બધા ગયા. એટલે આ બધું હંકેલીને રામાનંદ સ્વામીનો ચોરો હજી છે ત્યાં, એને હું વાળવા જતો, સમજ્યા, હાવણીને ઉપડી રાખતો. રામાનંદ સ્વામી ત્યાં કથા કરે, આ ત્યાં પહોંચ્યા, ત્યાં કથા સાંભળી, ઉઠે નહીં, પૂરી થઈ તોય મારે તમારો સાધુ થવું છે, શિષ્ય થવું. આ કે ના, તમારા ગુરુની ચિઠ્ઠી લેવો તો થાય. ચિઠ્ઠી લેવા આવ્યા અને સાધુ કર્યા અને મુક્તાન સ્વામી નામ પાડ્યું. લોજમાં પચાસ સંતો એના ગુરુ તરીકે ત્યાં હતા. કહેવાનું એમ છે વાલા ભક્તો, ગુરુ શોધવાને એ બહુ મુશ્કેલ છે, અતિ કઠણ કામ છે. એના ભાષણથી, એના વર્તનથી, એના રૂપરાગથી એમ ગુરુ ઓળખાય જ નહીં. ગુરુ ઓળખવા માટે તો બહુ મહેનત કરવી પડે છે. આપણે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત છીએ અને આ કથા વાર્તાનો સમય થાય, સંતોનો સમાગમ થાય, એનાથી આપણે આગળ વધી છીએ. માત્ર ને માત્ર તમને બધાને ફોનથી કે અત્યારે તો એવા સાધન થઈ ગયા છે, કોઈ એવો મેસેજ મોકલે એ સાંભળીને કે અહીં સ્વામી આવવાના છે ને કથા કરવાના છે ને, તોય તમે આટલા ભેગા થઈ ગયા. આપણે આ નાની સભા નથી, આ હજારોની સભા છે એમ આપણે માનીએ. હજારોની સભા, મોટી સભા હોય તો જ થાય એવું નથી. સભાઓ મોટી થાય પણ આપણને કાંઈ અડે નહીં તો કામનું શું ભાઈ? કામ આપણા હૃદયમાં ઉતરવું જોઈએ. ભગવાન સર્વોપરી છે, એના અમે સાધુ છે. એને કરેલી જે આજ્ઞા શિક્ષાપત્રીના વચનામૃતમાં આજ્ઞાઓ કરી છે હો, એ આજ્ઞાને આમાં ગટકાવી ગયા હોય કલ્યાણ તો છે, નકર કલ્યાણ માર્યું ફર્યું હો. હું હોઉં કે કોઈ પણ સાધુ હોય કે તમે હો, કલ્યાણ તો વર્તનથી છે. ભગવા અને ધોળાનો કોઈ મેળ નથી. સ્વામિનારાયણે એવું ક્યાંય નથી લખ્યું કે ગ્રસ્તાશ્રમ છોડી અને સાધુ થઈ જાઓ તો જ કલ્યાણ થાય. સાંભળો છો ને પંકજભાઈ, કલ્યાણ તો જ થાય, સમજ્યા કે નહીં? ભગવા કે આનો મેળ નથી. આવા લુગડામાં પણ સંત રૂપે ભક્તો પડ્યા છે અત્યારે.
બાંધેલી મર્યાદામાં કોઈ રહેતું નથી. એ નિયમને એક બાજુ મૂકી દે છે. પછી ગમે એવી સભાઓ ગગડાવે, ગમે એવા વાતો કરે મોટી મોટી, પણ ઓલો જે બેઠો છે ને ઉપર ભગવાન, એ બધું જાણે. તન કી જાણે, મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી, ઉસકે આગે ક્યાં છુપાઈએ, જિસકે આદમી મહેન્દ્રભાઈ દોરી, ન્યા કાંઈ છુપું રહેતું નથી. ઈશ્વર સર્વત્ર વિરાજે છે. આપણે ઈશ્વરને જાણ્યા હોય ને, તમે ને અમે બધાય કહી છીએ કે આહા ભગવાન, આહા ભગવાન. ભગવાનને આપણે જાણ્યા નથી. ભગવાનને જો આપણે જાણ્યા હોય તે માણસ કોઈ દિવસ નબળું કામ ન કરે, કોઈ દિવસ અજુગતું કામ ન કરે, કોઈ દિવસ શિક્ષાપત્રી બહાર જાય નહીં. જાય તો તરત એને થાય મારો ભગવાન દેખે છે, મારો ભગવાન દેખે છે. પણ જે જે કરે એને હે જલસા કરે એને ભગવાનને માયના માયના જ નથી. ભગવાનને માયના હોય તો આજ્ઞા બહાર જાય નહીં કોઈ દી. વાલા ભક્તો, આ બહુ ઊંડા પ્રશ્નો છે. અમુક સભામાં બોલાય, અમુક ન બોલાય, પણ આ હૃદયમાં મારા ગુરુએ ઘડતર કર્યું છે એટલે થોડુંક દાજે, એટલે જરા કડક વાત કરું. આ વાત છે ને કડક વાત છે. સાચો ભક્ત હોય, કાંઈ જાણતો હોય તો એને કાંઈક ઉતરી જાય, અને એવા જ ભક્તોનો સમુદાય હોય તો આથી પણ જોરદાર કડક કહેવાય, નહીતર બોલાય નહીં. અત્યારે આ સમય ભયંકર છે, ખૂબ આગળ વધી રહ્યો છે અને કળિયુગ છે. તમને હવને ખબર છે, એક દિવસ છોકરો એક હોય કે બે હોય કે ત્રણ હોય, માતા પિતા કે એમ જ કરતો, એનાથી આડાવડો જાતો નહીં, જાતો નહોતો જાતો. અત્યારે તમારું માને, તમે કહો આમ જા તો ઓલો જાય ઊંધો, હે કરે જ ઊંધું, કાંઈ કોઈ માને નહીં, કઈ નહીં. લગ્નની જ્યારે વાત આવી ત્યારે કોણ જોવા જતું? દાદા દાદીમાં, એનો બાપા, એની મમ્મી, છોકરો જાતો. અત્યારે કોણ જાય? છોકરો. તે જેમ તેમ જોઈને વિયો આવે પણ ટાંગા પછાડે આખી જિંદગી. હે, એમાં રૂપ જોવાનું ન હોય, એમાં આકૃતિ જોવાની ન હોય મારા બાપ, એમાં ગુણ જોવાના હોય, એનું કુટુંબ જોવાનું હોય, એનો આ સગા સંબંધી મામા મોસાળ કેવું છે, આ બધું વડીલો જોતા. ત્યારે સંસાર પાર પડી જતો હાઈ ક્લાસ. અત્યારે કોઈ કોઈનું નહીં. એ છોકરો આડાવડું કરે પછી આખી જિંદગી હેરાન થાય હો, આખી જિંદગી. તો આ થોડા દિવસનું થોડું છે ભાઈ, પણ વાત હોય ગઈ બધી, કોને કેવી આવી રીતે છે. વાલા ભક્તો, ગુરુ તરીકે મારી ફરજ છે કે તમારે કેવું જીવન જીવવું કે જેથી કરીને ભગવાન સ્વામિનારાયણ થાય રાજી.
પ્રથમના હિતાવ્યમાં વચનામૃતમાં લખ્યું છે, ભગવાન સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ નેત્ર દ્રષ્ટિ રાખી અર્ધ ઘડી તો નાસિકાના હામું જોઈને વિચાર કર્યો. પછી ભગવાન બોલ્યા, ભગવાન ભજવાની તો હવને ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહી જાય છે. આમ ભગવાન બોલ્યા. પછી કીધું, આ પૃથ્વી જેની રાખી સ્થિર રહી છે, જેની ડોલાવી ડોલે છે, આકાશમાં તારા મંડળ જેનું રાખ્યું સ્થિર રહ્યું છે, એ મેઘ પાણીના હે અથાગ ત્યાં ભરેલું છે, તો એ એક હારે પડે તો શું થાય? માણા મરી જાય ને. ધીમે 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 વિચાર તો કરો. આ બધું આપણે વિચારીને તો મગજમાં ખ્યાલ આવે કે ઈશ્વર છે. સૂર્ય ચંદ્ર ઉદય સ્થાપન પામે છે, કોઈ દિવસ મોડો ઉગે નહીં, મોડો આથમે નહીં, અને ટાઈમ ટુ ટાઈમ. સમુદ્ર મર્યાદા મૂકે નહીં, જરાક મૂકે તો શું થાય? આપણે બધા હોંડી જાય હો. હા, એમાં કોઈ દી પાણી વધારે દેખાય નહીં, ઓછું દેખાય નહીં. વાલા ભક્તો, આવા વિચાર આવે ને તો ભગવાન ભજવાની ઈચ્છા થાય કે અરે આ નિર્જીવ વસ્તુ ભગવાનની મર્યાદાને લોપતા નથી, અને આપણે સજીવ ભગવાનના ભક્ત થઈને ફાવે તેમ કુંડાળા કાઢવા એનો કોઈ અર્થ નથી. ભગવાનના ધામમાં જવું હોય છે તો ભગવાને બાંધેલી મર્યાદા એને પાલન કરવું જ પડશે, જીવનમાં ઉતારવી જ પડશે. આ મારા ગુરુનો એ આદેશ હતો. મારા ગુરુભાઈ મારી પાસે બેઠા, એને ખબર છે, સમજ્યા? આ હું બોલું છું એ એનો પ્રતાપ છે ભાઈ. આ જે બોલું છું એ મારા ગુરુનો પ્રતાપ છે. ગુરુમાં જે હતું મેં એને રાજી કર્યા છે સંપૂર્ણપણે, એટલે થોડુંક આમાં આવ્યું, એટલે વળી આવું કટણ થોડુંક બોલું છું, સમજ્યા? ધામમાં જવું હોય છે તો એની મર્યાદા હશે તો જ. રાગ, દ્વેષ, ઈર્ષા, છળ, કપટ, અહંકાર, વ્યભિચાર આવા દુર્ગુણામાં હશે ત્યાં સુધી ધામ બામ મળે નહીં. ગમે એવો હોય ને ફાવે તેવો સંત, ફાવે તેવો હરિભગત, ધામમાં જવા માટે તો લોઢાના ચણા ચાવવા જેવું છે. એમને એમ થોડું ધામ મળે તો તો હવ કરી જાય ત્યાં. અને એવા બધા ત્યાં ભેગા જાય તો ઉકેડો જ ભેગો થાય. અશ્વિનભાઈ, ઉકેડો જ ભેગો થાય, એ તો ગંધાય, એમાં હારો આટો હોય નહીં. ત્યાં તો સોળ વલ્લું સોનું એ જાય છે, ભગવાન લેવા આવે છે, પ્લેનમાં બેહાડે છે, પણ એને યોગ્ય સ્થાન આવે ને એટલે ઉતારી દે છે. આ રે, સમજ્યા કે નહીં? ઉપર જવું માટે તો બહુ અઘરું કામ છે. વાલા ભક્તો, તમે આજે આવ્યા, એક સંત કથા કરવા આવવાના છે ગુરુ પૂર્ણિમાના દિવસે, ભાવથી તમે પધાર્યા, શાબાશ છે તમને. કામ ધંધા મૂકીને આવ્યા, કોઈ આમાં નવરું નથી, હવ ધીગધાર ધંધાવાળા છે. મારા વિદ્યાર્થીઓ છે એ પણ દોડીને આવે છે. હે, એટલે તમે ખૂબ ભાગ્યશાળી અને મને આનંદ થયો. રાજકોટમાં ચોવીસ તારીખે સભા હતી, મારા ભણાવેલા વિદ્યાર્થીઓ ત્રણસો વિદ્યાર્થીઓ આવ્યા, આખું ભરચક અને ચારસો પાંચસો જેટલા માણસો. મારું હૃદય ફૂલી ગયું કે અરે આટલા બધા વિદ્યાર્થીઓ આવ્યા, જેની પાછળ આપણે મહેનત કરી છે એને કંઈક જણાણું હોય છે ત્યારે ને એને જરાક સમજાણું હોય છે તો ત્યારે આ સંતો અમે એટલા હતા ત્યાં. મને આનંદ થાય છે મારા જીવનમાં કે એટલે હું પહોંચ્યો અને જે કાંઈ ધર્મ નિયમને આ પ્રમાણે મર્યાદા પ્રમાણે જીવન જીવું છું એ મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજનો પ્રતાપ છે. આપણે શું કરી શકીએ? ગુરુને રાજી કર્યા હોય તો શિષ્યમાં આવે, ગુરુને રાજી ન કરી તો કાંઈ કોરા ધાકોણ. મા બાપને રાજી કર્યા હોય તો છોકરામાં આવે, સમજી રાખજો. મા બાપને જે રાજી કરતો નથી એનું જીવન વ્યર્થ છે. માતા પિતા એ પેલા ભગવાન છે, આ બીજા ભગવાન છે જેણે જન્મ આપ્યો, મોટા કર્યા. હે હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનું. સુકામાં સુવાળે ભીને પોડી પોતે, એ મહાહેતવાળી દયાળી જમાતું. હું ભણતો ત્યારે હો, છઠ્ઠા હાથમાં ભણતો હતો ને, આજે પાંઠ સિત્તેર વર્ષ પહેલા એની કવિતા મને યાદ એટલી બોલ્યો. સુકામાં સુવાળે ભીને પોઢી પોતે, છોકરું બગાડે હે, રાતે હૂતું હોય તો એ કોરું કરીને ભીનામાં પોતે હુવે અને છોકરાને કોરામાં હુવડાવે. એ દીકરો જ્યારે મોટો થાય, લગ્ન થાય, ત્યારે માને બાપને તિરસ્કારે. ધિકાર છે તને ભાઈ, આ યાદ કર, તને મોટો કેમ કર્યો, કેમ ઉછેર્યો, આ યાદ કર. પણ બહારથી આવે એ યાદ ન રાખ બધું, તો જિંદગી સફળ થાય. અત્યારે તો કોને કહેવા જવું ભાઈ, હબ ફાટ્યું, થીગડું ક્યાં દેવું? આવું છે. મા બાપને કોઈ કુરાજી કરતા નહીં, ગુરુજીને તૈયાર કોઈ દી કુરાજી કરતા નહીં, તો એવા સદગુણ આપશે. આજના આ પવિત્ર દિવસે તમે આવ્યા છો, મને ખૂબ ખૂબ આનંદ થયો, એનું કોઈ વર્ણન નહીં. એક સાધુના વચનથી આટલા તમે આવ્યા. આપણે કઈ મોટું કમઠાણને આપણો સમાજ કાંઈ એવો નથી કાંઈ, અને હું કરવા બહુ માગતો નથી. હું સમજ્યા, એ અશ્વિનભાઈ જાણે છે બધું ભાઈ. એ અશ્વિનભાઈ એને વાત કરી, પણ એ પંચોતેર કલાક એકી સાથે બોલ્યા હતા હો, એકી સાથે. સાબા છે, તાલી વગાડો એને.
આ ભગવાનના પ્રતાપ વગેરે એવા ગુણ આવે નહીં ભાઈ. એક વિષય ઉપર નહીં, એવા કલાકે કલાકે વિષય બોલે, એક એક વિષય ઉપર બોલે પંચોતેર કલાક અવિરત. એ હું ન બોલી શકું. એ મારી પાસે ભલે ભણ્યા પણ એટલા તૈયાર થયા છે આ સાધુની કૃપાથી ભાઈ. શાબાશ છે એને. અને ઘણું એને દુનિયાને પીરસું. મારો પ્રસંગ હોય ત્યારે આવે છે, ગમે ત્યારે હું ખૂબ રાજી થાઉં છું. નહીંતર હું તો હું એક હવે કર્યું પાંદડું ભાઈ, મારી હું પ્રખ્યાતિ હું આ પણ એ હાજર થઈ જાય છે તરત જ. આ પંકજભાઈ, વિનુભાઈ, આ તે, આ સંજયભાઈ, આજ મહેન્દ્રભાઈ આવ્યા, શાબાશ છે એમને. વાલા ભક્તો, અંતમાં ભગવાન સ્વામિનારાયણને, હરિકૃષ્ણ મહારાજને સાધુ તરીકે, ગુરુ તરીકે એટલી ભગવાનને અરજ કરું છું તમારા વતી કે હે પ્રભુ, આ તમામ ભક્તો ભૂલકણા છે, એની ભૂલ હમું જોતા નહીં. સંસાર વ્યવહારમાં સુખી રહીએ, કુટુંબ એનું સારું થાય, કુટુંબમાં સંપરીએ અને પૈસે ટકે પણ સુખી થઈને સારું જીવન જીવે એવી એમની ઉપર કૃપા કરજો એવી પ્રાર્થના કરીને મારું વક્તવ્ય પૂરું કરું છું. સહજાનંદ સ્વામી મહારાજ.